સુરતમાં ફરી એકવાર નકલી ચલણી નોટ પકડવામાં પોલીસને સફળતા મળી છે. સુરતમાં લાલગેટ પોલીસે રૂપિયા પાંચસોની નકલી ચલણી નોટ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. લાલગેટ પોલીસને બાતમી મળી હતી કે કેટલાક ઈસમો જૂના અશક્ત આશ્રમ પાસે શંકાસ્પદ હિલચાલ કરી રહ્યા છે. પોલીસ તુરંત ઘટના સ્થળે પહોંચી અને ગોટાલાવાડી વિસ્તારમાં ચેકિંગ દરમિયાન મહેન્દ્ર જાયલો ગાડીમાં બેસેલા મંસૂરી મોહમ્મદ આરીફ અને અકરમ અલી શેખ નામના બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે બંને ઈસમોની ગાડીની તલાશી લેતા તેમાં પાછળના ભાગે ચલણી નોટોના ત્રણ પાર્સલ જણાઈ આવ્યા હતા. આ પાર્સલમાં પ્લાસ્ટિકના પેકિંગમાં આગળ તથા પાછળના ભાગે રૂપિયા પાંચસોના દરની ભારતીય ચલણી નોટો તથા તેની અંદર ભારતીય બચ્ચો કા બેંક પાંચસો નંબર ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની નોટોના બંડલ હતા. તેમજ ગાડીના ડેશબોર્ડમાંથી પણ ભારતીય ચલણી નોટો મળી આવી હતી. નોટ નકલી છે કે નહીં તે જાણવા માટે તાત્કાલિક એફએસએલ ટીમને બોલાવી પ્રાથમિક પરીક્ષણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં એકસો બાર not duplicate હોવાનું જણાઈ આવ્યું હતું. તમામ નોટો તથા અન્ય મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે અને વધુ તપાસ માટે ગાંધીનગર ખાતે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ખાતે તમામ નોટો મોકલવામાં આવી છે. પોલીસ પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ કબૂલાત કરી હતી કે આ નોટો તેમને રાંદેર વિસ્તારમાં રહેતા ઠાકોરભાઈ મગનભાઈ પરમાર નામના વ્યક્તિએ આપી હતી. હવે પોલીસે આ કેસમાં વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે અને ઠાકોરભાઈ પરમાર સુધી પહોંચવા માટેની તજવીજ હાથ ધરી છે. લાલગેટ પોલીસ સ્ટેશનના અધિકારીએ આ બાબતે જણાવ્યું કે હાલ તો અમે બંને શખ્સોને શંકાના આધારે પકડીને નોટો તપાસ માટે મોકલી છે. એફએસએલ રિપોર્ટ આવે પછી સ્પષ્ટ થશે કે નોટો નકલી છે કે નહીં, તે આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે આ મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.